નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ધોળકાના કેલિયા વાસણા ગામથી ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય તૃતીય રથયાત્રા નીકળી. Dholka તાલુકાના કેલિયા વાસણા ગામમાં આવેલ શ્રી રણછોડરાય મંદિર ખાતેથી આજે અષાઢી બીજ નિમિત્તે સવારે નવ વાગે ભગવાન શ્રી જગન્નાથજીની ભવ્ય અને જાજરમાન રથયાત્રાને ધારાસભ્ય કિરીટસિંહ ડાભી અને પૂર્વ કેબિનેટ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમાએ પ્રસ્થાન કરાવ્યું હતું. આ રથયાત્રામાં ભગવાન શ્રી જગન્નાથજી, ભાઈ શ્રી બલરામજી તથા બહેન શ્રી સુભદ્રાજીના રથ સાથે આસપાસના ગામોમાંથી હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ સાથે ભજન મંડળીઓ, ઢોલ નગારા અને ડીજે સાથે ભાવિક ભક્તો જોડાયા હતા. જય રણછોડ, માખણ ચોરના નારાઓથી વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. સરોડા રોડ પર રસ્તામાં આવેલી સોસાયટીના રહીશો દ્વારા રથયાત્રાનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં Dholka તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ભાવિક ભક્તો ઉત્સાહભેર જોડાયા હતા. શ્રદ્ધાળુઓએ રાસને ગરબાની રમઝટ બોલાવી હતી. કેલિયાવાસનાથી કલીકુંડ સુધીના રથયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર રથયાત્રામાં સામેલ શ્રદ્ધાળુઓ માટે ઠંડા પાણી, છાશ, શરબત, નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. રથયાત્રાના આયોજકો દ્વારા ભક્તોને પ્રસાદીનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ રથયાત્રામાં Dholka રૂરલ પોલીસે અને ટાઉન પોલીસે જરૂરી પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. Dholka નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમે પણ રથયાત્રામાં ખડે પગે પોતાની સેવા બજાવી હતી. બપોરે ત્રણને ત્રીસ કલાકે કલીકુંડ સર્કલ ખાતે આ રથયાત્રા પહોંચી હતી. ત્યારબાદ રથયાત્રા કેલિયાવાસનાથી રણછોડરાય મંદિર પરત ફરી શાંતિપૂર્વક સંપન્ન થઈ હતી.
જય રણછોડ, જય જગન્નાથ. શ્રી રણછોડરાયજી મંદિર કેલિયા વાસણા, ભગવાન જગન્નાથની આ તૃતીય રથયાત્રા. આપ સૌ જોઈ રહ્યા છો કે આજે ભગવાન જગન્નાથજીના રંગે રંગાયેલું આ માનવ માનવ મહેરામણ ભક્તિના રંગે રંગાયેલું છે. આ Dholka તાલુકાની એકમાત્ર એવી રથયાત્રા છે કે જ્યાં હજારો શ્રદ્ધાળુ ભક્તો ઉમટે છે. આજથી પંદર દિવસ પહેલા જેઠ સુદ પૂનમના દિવસે આવો જ એક પ્રસંગ જે અમારો ભવ્ય જલયાત્રા જે ભગવાન જગન્નાથજીના અભિષેક માટે કરવામાં આવ્યો હતો પ્રસંગ, એમાં પણ હજારો હજારોની સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા અને એક અનેરો ઉત્સવ, એક મહા ઉત્સવ તરીકે આ Dholka શહેર આ પ્રસંગને ઉજવે છે. જય જગન્નાથ.
દર્શક મિત્રો, તમારી આસપાસ બની રહેલી અવનવી ઘટનાઓ વિશે જાણવા માટે ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. Gujarat twenty news, Dholka.